મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે દેશના લોખંડી પુરુષ અને ખેડૂતોના હામી અને અખંડ ભારતના નિર્માતા નિર્માણ કરનારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જયંત જન્મ જયંતિ નિમિત્તે અમે સરદાર વલ્લભભાઈ પટેલને હૃદયપૂર્વકથી શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને સરદાર વલ્લભભાઈ અમર રહો એવા અમે ઈચ્છીએ છીએ. એટલે સરદાર વલ્લભભાઈ પટેલ એ ખેડૂતોના હામી હતા, એટલે અમે એને આજે યાદ કરી અને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. એવી જ રીતે અત્યારે જે હાલના તબક્કે સૌરાષ્ટ્રભરની અંદર ખેડૂતોને માવઠાની નુકસાનીથી ભયંકર પ્રકારમાં નુકસાનીથી અને ખેડૂતોના તમામ પાક તબાહ થઈ ગયા એવું તમામ મીડિયા આખા ગુજરાતભરનું કહે છે. સરકારના પ્રવક્તાઓ અને સરકાર પણ સ્વીકારે છે, સરકારનું તંત્ર પણ સ્વીકારે છે. અમે ખેડૂત આગેવાનો અને ગુજરાતભરના સૌરાષ્ટ્રભરના ખેડૂતો ગામડે ગામડેથી કહેવા માંડ્યા છે કે ભાઈ હવે અમારા પાકથી તબાહ થઈ ગયા. છવ્વીસ તારીખથી લઈ તે આજે એકત્રીસ તારીખ સુધી સતત વરસાદ પડવાથી અમારા તમામ જે કપાસ ઉપર વીણી તૈયાર હતી એ તમામ કપાસના કપાસિયા છે એ કોતરા કાઢી ગયા ને બે ઇંચ બારા પૂંબડામાં રૂમાં તે નીકળ્યા, ઝાડવા ઉપર જ તે. એવી રીતે તે સિંગ જે હતી સિંગના પાથરા એ પણ તમામે તમામ સિંગ પાથરામાં ઉગી ગઈ, જમીનમાં હતી એ ઉગી ગઈ, ઊભી થઈ એ, એટલે બધું જ તબાહ થઈ ગયું. એવી રીતે કઠોળ, એવી જ રીતે તે ભાવનગર જિલ્લાની અંદર આશરે દસથી અગિયાર હજાર હેક્ટરમાં ડુંગળીનું વાવેતર હતું. એમાંય મહુવા, તળાજા, જેસરને એ પ્રથમ નંબરે હતા. એ તમામ ડુંગળીના પાકો પણ એવી જ રીતે તમામે તમામ પાકો, પશુનો ઘાસચારો કાંઈ અત્યારે ખેડૂતોને બધું તબાહ થઈ ગયું એમ કીધું હોય એટલે વાર્તા પૂરી થઈ ગઈ કહેવાય. એમાં સરકાર હવે જે સર્વેના રોજ ગતકડા કરે છે કે આઠ દિવસમાં આઠ દિવસમાં સર્વે કરી, એને અમે સ્વીકારવા નથી. સરકારને વિનંતી કરી ભાઈ સર્વે નહીં, હવે તમામ ખેડૂતોનું તમામ દેવું તમે એક વખત આ દેવું માફ કરી દો. અમારે સરકારના કોઈ અવગુણ નથી ગાવાના, સરકારના કોઈ જો તમારામાં માનવતા હોય અને આવું ભયંકર સંકટ સમય હોય તો સરકારને તમામ ખેડૂતોનું દેવું માફ કરી દેવું પડે. અને જે જે ખેડૂતોને જે કાંઈ લેણા છે એ આમાંને જે ખેડૂતોએ લોન ન લીધી હોય કે જે ખેડૂતોને લોન કોઈ પણ કારણોસર ન મળી હોય તો એવા તમામ ખેડૂતોના સરકાર પાસે આંકડા છે અને અમારી પાસે આંકડા છે, એટલે એ તમામ ખેડૂતોને પણ ત્રણ ત્રણ લાખ કે પાંચ પાંચ લાખ રૂપિયા ખાતામાં આપી દેવા જોઈએ અને પછી નવેસરથી પાંચ પાંચ લાખનું ધિરાણ કરવું જોઈએ. અને સહાયના રૂપમાં સરકાર અત્યારે વહેલી તકે પહેલાં તો ખેડૂતોને એક વીઘે દસ હજાર રૂપિયા આપે અને તમામ ખેડૂતોનું દેવું માફ કરી દે. સરકાર આવા ગતકડા કરવાનું બંધ કરે એવી અમારી વિનંતી છે. સાથે સાથે અમે તમામ વિરોધ પક્ષને કોંગ્રેસને કહીએ છીએ કે તમે એકસો ને પચીસ વર્ષ જૂની પાર્ટી છો, તમારા ઘણા રાજ્યમાં સરકાર છે અને જ્યારે આવી આપત્તિ પડે કે આફત આવે ત્યારે તમે દેશ વિદેશમાં ફંડ મોકલાતો હોય તો પછી સર ગુજરાતના ખેડૂતોને આપો ને પાંચ પચીસ હજાર કરોડ રૂપિયા, સરકારને કોંગ્રેસને શું વાંધો છે? એવી જ રીતે આમ આદમી પાર્ટીની આજ ભગવત માનને બધા આવ્યા હતા લીંબડી બાજુ, તો ત્યાં ભગવત માનની પણ સરકાર છે, તો એને પણ એકલો સરકારનો વિરોધ કરીને ખેડૂતની હારે થઈ, ખેડૂતોને હારે થઈ એવી બણગા ફૂંક વાતો ન કરવી જોઈએ. અને પાંચ પચીસ હજાર કે દસ હજાર રૂપિયા ભગવત માનને એની સરકાર માટે આવા સંકટ સમયે આપવું જ જોઈએ. આપણે દેશ વિદેશમાં જ્યાં જ્યાં આવી પરિસ્થિતિ થાય તો આપણી સરકાર, ભારત સરકાર કે રાજ્ય સરકાર કેમ સહાય મોકલે છે? તો અત્યારે તમામે આપવું જોઈએ. હમણાં જ તે દાખલો તાજો જ છે. આ લાભ પાંચમના દિવસે તે સાવરકુંડલા તાલુકાના જીરા ગામના ઘનશ્યામભાઈ પટેલે આખા ગામના ખેડૂતોનું એની બાને પુણ્યતિથિ નિમિત્તે ભરી દીધું. એવી રીતે તમામ ઉદ્યોગપતિઓ પણ જો આમાં સહાય કરે તો ખેડૂતો એક જ ઝાટકે આમાં નીકળી જાય છે. અને આ અમારે લેણું જે થયું છે ગુજરાતભરના ખેડૂતોને એ સરકારની ભૂલના કારણે થયું છે. પણ હવે અમે કંઈ સરકારના વાંધા વિરોધ રજૂ કરવા નથી માગવા. અમે વિનંતી કરી છે કે તમે એક વખત ખેડૂતોને આમાંથી મુક્ત કરો તો જ ખેડૂતો બચી શકે છે. અને તમામે તમામ ઉદ્યોગપતિ હોય, કોઈ મોટા મોટા આશ્રમધારી સંતો હોય, કોઈ મોરારી બાપુ કોઈ ગુજરી જાય તો કેમ પાંચ લાખ દસ લાખ રૂપિયા આપે, પચાસ જણા મરી જાય પાંચ લાખ આપે, બધાને ભાગ માટે પાંચ પાંચ હજાર આપે. એમ તમામ સંતોએ પણ અત્યારે ખુલીને મેદાનમાં આવવું જોઈએ ખેડૂતો બાબતે અને એને કંઈક ને કંઈક પ્રસાદી રૂપે આપવી જોઈએ. અને ખેડૂતો તો એવા ઉદાર છે, સંતોના પૈસા તો પાછા આપી દે એમ છે, પણ એને સરકારમાં કે તંત્રમાં રજૂઆત તો કરવી પડે એવી પણ અમારી વિનમ્ર ભાવે વંદન કરીને તમામ સંતોને વિનંતી છે. અમે પણ હિન્દુ જ છીએ, તો તમારે હિન્દુ તરીકે પણ આમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતો તરફી આવવું જોઈએ. અને આમાં કોઈ હિન્દુ કે બીજા કોઈ ધર્મ કે બીજી કાંઈ વાત ન હોય, ખેડૂત એટલે ખેડૂત, તમામને સહાય મળે એવી સરકાર વિનંતી કરે. અને સરકારને અમારે વિનંતી છે કે તમે એક ફેરી દેવું માફ કરી દો. આ સર્વેના ગટકડા અને તપાસ કરવાની વાતો અને રોજ પ્રધાનો આવીને તાલુકે તાલુકે વ્યા જાય એ બધું તમે બંધ કરો. આમાં કંઈ જોવાનું હોય નહીં, તમામે તમામ જાણે છે, જગ જાહેર વાત છે, બધું તબાહ થઈ ગયું. એટલે સરકારને વિનંતી છે કે વહેલી તકે તમામ ખેડૂતોનું દેવું માફ કરો અને વધારેમાં વધારે સહાય કરો. જય હિન્દ, જય ભારત.